તો હાલ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. લોકપ્રિય કોમેડિયન શેષુનું 60 વર્ષની ઉંમરે તેમની નાદુરસ્ત તબિયતના કારણે નિધન થયું છે. તેઓ છેલ્લા કેટલાક દિવસથી બીમાર હતા અને તેમની સારવાર ચેન્નઈની એક હોસ્પિટલમાં ચાલી રહી હતી. અહેવાલો અનુસાર 15 માર્ચે શેષુને હાર્ટ એટેક આવ્યો હતો, જેના કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. જોકે તે બીમારીમાંથી સાજા થવામાં નિષ્ફળ ગયા હતા અને 26 માર્ચે તેમને દુનિયાને અલવિદા કહી દીધું. તેમના નિધનના સમાચાર પછી ચાહકો અને સિનેમા જગતના તેમના સહકલાકારો સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કરી રહ્યા છે. તેમનો શો લોલુ સભા માટે તેઓ જાણીતા હતા. તાજેતરમાં રિલીઝ થયેલી તેલુગુ ફિલ્મ વડાકુટી રામાસ્વામીમાં પણ તેમણે કામ કર્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.